હે લાવ, એક વાત કહું.
હા, કેને વાત, એમાં શું હોય?
આપણા ખેતરમાં કણેંજડો ઘણો થઈ ગયો છે. હાલો ને આપણે પૂરિયા વારી વારીને માર્કેટમાં વેચવા જાય.
એટલે આ ચોમાસામાં હંધાઈના ખેતરમાં થાય ને આ આડે વગડે થાય. આ માર્કેટમાં વેચવા જાય ને તો કોઈ મફતના ભાવનું ન રાખે.
આ કણેંજડાને કોઈ મફતના ભાવનું નથી રાખતું તો તાંજરિયાને કેમ બધાય રાખે? અને માર્કેટમાં તો વેચાય જ. હે લાવ, આપણા ખેતરમાં ખડ કેટલું થઈ ગયું? મારા બાને ફોન કરો ને, એટલે એ આવે 2-3 દી અહીંયા.
એટલે તાર બાથી અત્યારે કામ ન થાય, એ ગઈઢા થઈ ગયા હે. એના કરતા એક કામ કરીને 2-3 દી તાર બેનને બોલાવી લે, એટલે આપણે નીંદાઈ જાય.
આપણે ક્યાં જાજુ નીંદવાનું છે? આ 2 દીમાં તો નીંદી નાખશું. હે લાવ, એક વાત કહું?
હા, બોલ ને વાત, એમાં હું?
તમારા રસ્તામાં ખાડા ખોદનારાનો આભાર માનવો જોઈએ.
કેમ?
તેના જ કારણે તમે છલાંગ મારતા શીખા હો.
હે એલી, ભીંડાના શાકમાં મીઠું કેમ વધારે પડી ગયું તું?
મીઠું તો બરોબર જ હતું, પણ ભીંડો ઓછો પડ્યો.
કેમ?
આવી બધી વાત મને રોડ ઉપર નહીં કહેવાની, ઘરની વાત ઘરમાં જ કહેવાની.
સાચું તો મારે કેવું જ પડે ને, રોડ હોય કે ઘર હોય.
સાના માના ઊભા થાવ ને ઘરમાં હાલો.